અને દાવડામાં હવા વેતીની નાગડી બની જાવ, રૂપિયા જેવડી ફેણ માંડું અને લડવા ન માંડું તેથી એ મારા પ્રભુદા, તારું મોંઘું રતન મેલડી નો, મોંઘું રતન મેલડી નો, મોંઘું રતન મેલડી. મારો દુખિયાનો ભાગ્યો દીદી એ બાપ. ભલામણા ઠીકરીયાળા ગામની માલપા કદાચ મારા ડાંગરની વસ્તી હોય તો ભલે, એ મારા મેળ હોય બાપ. આજ દુનિયામાં ઝુક જાય, ઝુકના પાયા જાય, મારી હિંગળાજ, મારી સામુડા બોલે. એ જગતમાં મારું ડાંગરનો છોડવો મને યાદ કરે બાપ. અને દુનિયામાં હોશિયાળા આહુડે જો ખમામાં ખોટું પડે ને, તેથી બરાબર રાતડીના દૂર જાડવે હિંગળાજ અને મને આ ડાંગરની સામુડાને મળે.
મારા દુઃખ પડે, દુઃખની વેળા પડી જાય. એ તેથી સાંભળી જાય મારા ડાંગરને લાગુ ભુવાની ચામુંડા.
એ મારા લાભુ ભુવાની દેવી, ભુવાની દેવી.
અરે બાપ, દુઃખ પડે, દુઃખની કોઈ વેળા પડી જાય. અને મારે લાભુ ભુવાની ચામુંડા એમ કહેતી હોય કે દુઃખ પડે, વિપત્તિ પડી જાય, કોઈ લાગિયા લાગ માંગે, કોઈ ભાગ્યા ભાગ માંગી જાય, અને જો લાગિયાને લાગ તોડાવું નહીં ને, એ તો તો મારા લાભુ ભુવાની ચામુંડા નો કહેવાય. એ મારી ક્યાં ગઈ? એ મારી ચામુંડા મેલડી, મારી હિંગળાજ તને મનાવું.
આ ઉપાડ તો, આ ઉતાર તો ઘડીક, ઘડીક ઘડીક ઉતાર, લાઈ
જોડી રાતનો મારો મન બોલે બોલે
અડધા લઈ લે, અડધા લઈ લે. આ ઉતાર તો ઘડીક.
એ એક દી બોલે બોલે.
ભાઈ કેટલા 2 મિનિટ લેતો
એ બાપ, એ દુનિયામાં કીધું ને દેવીઓ સાહેબ કોઈની દુબળી નથી. કાં તો ભરોસો એ રાપડા હુરાને કદાચ મારા લાભા ભુવાનું એ મનનું માદુડી મારી નાગરની સાંભળા હોય તો બોલે, મારી રાતડીના દુર્ગાનો મારી મેલની હિંગલાજ બોલે, મારી મેલડી બોલે બાપ.
ઉભો થા. આ ઘડીક ઉતારવા જા. લઈ પછી પાછા દઉં, પાછા દઉં.
હે પ્રભુદાસ, એ દુનિયામાં મને એકવાર યાદ કરી, એકી બાજ એકી વાર ખમમાં ખોટ પડે એ તેથી ચામુંડા હિંગલાજ મેલડી નો. આ ડાંગરની ભોજા,
એ મારા લીલનિયાનું મારી એક દિન નાણો કેવા,
એ આ ડાંગર. હા
મારા વાલાનો વિહામો કેવાય. મારા વાલાનો વિહામો એ મારી ચામુંડા, મારી મેલડી, તન મનાવું ને તન બોલાવું માં. લીલા મંડપ તારા માતાજી.
જહો જહો. હા, હનુમાન દાદા હમણાં ભુવા ધૂણીને પછી છેલ્લે રાખજો, કારણ કે બધું હારે ન હાલે. કારણ કે માતાજીના ભુવા બાનાધારી છે મારે આ ડાંગર પરિવાર, એ મારા મેર છે, મારી પ્રભુદાસના. હે જમણી ભુજાનો ધણી મેલડી બોલે બાપ, ધણી મેલડી બોલે બાપ. અને તેથી આજ ભાવેશભાઈ મારા મેલડી વાળો છે ને સાહેબ, જય હો મારી.
ડાંગરની માતા એવી ભલામણ આવ. હે, જો મને કોક ક્ષેત્ર ને, હે, તો આજ મને માતાને કોઈ ઓળખે ને ભલામણા.
જય હો મારી, જય હો.
અને જો હું ડાંગરની દેવા સાઉન્ડ આવી હોય ને બોલીને બીજું ન બોલું ભલામણા. હાલે, આમાં મારું વસન હોય તો બાપ ખમા જા. હા, હા, હા.
વાહ, મારું ડાંગરનું ધર્મ સાહેબ, આ માં છે દુનિયામાં. એ દુનિયામાં મારા ડાંગરને બોલે કે જાજા મારી વસ્તી એક છેતરી ભાગેડું થાવ ને.
હે ભલે બારનું રહ્યું ભલામણા. હાલે, આ બીજું વસન. હા, હા, હા. મારો ભગવાન ને મારો ઈશ્વર હુજાણે ને એટલા શબ્દ જ બોલી હો. અને જો ભેરવી નજર બોલું ને તો મને મારો ભગવાન નો પૂછે મને ભલામણ.
સાચું મારે સાચું, જય હો.
એમાં 17 જાહેર છે ભલામણ. હે, જો આ ગામની માલપા છે ને, પેલા તો વેદ જ કોઈ હાલવા નહીં છે. ઈ પેલા હું કહું ચાલે ભલામણ, હાલે આવે છે. અને તમે વેદ પકડશો ને તો વેદ ભાંગી નાખે ભલામણ.
જય હો.
એમાં 16-18 હોય તો જ આ ભલામણ. જો તમે કદાચ દુનિયાની માલપાથી લઈ આવો જાઓ અને જો કોઈ વેદ હાલવા દે ને તો જગતની માલપા મને ડાંગરની દેવ કોઈ ઓળખે ને ભલામણ આવ.
જય હો મારી. ભલામણ આ ધર્મ એનો વિશ્વાસ ભરોસો રાખજો સાહેબ. એ દેવીઓ કોઈની દુબળી નથી ભલા.
અને જો ભલામણ આ મંડળને વિશ્વાસને શ્રદ્ધા હોય ને, અને ભલામણ જો આ નવદુર્ગા જો એકવાર અહીંયા રમવાનો આવે ને એકાદાની ઓલા ખોળિયાની માલપા, તો દુનિયાની માલપા નો
ભલા મારી નવદુર્ગા ભલે. આ માણસે ભલામણ કીધું ને સમજો. આ આમ તો આવું ભવ્ય આયોજન કર્યું હોય અને મારી ડાંગરનું ધર્મ બોલે.
માતાનો માનવી તો જો અને માતાને ખોટી પડે ભલામણા. એ જાય એમાં 14 હોળ જ હોય ભલામણા. 18 18 બારે બાર નાખી દે હેઠી. 12 હોય તો ગણવાની જ ન હોય ભલામણા. અને ઊભો થાય ને એટલે આ ખોળિયું ખોટું જો ભલામણા. એમાં 14 હોળ જ હોય ભલામણા. 18 18 નાખી દે, એમાં બાર કીધી આવા દે ભાઈ. આલે જા, આમાં વસન હોય. છે એમાં 14 હોળ જ જોઈ મારે ભલામણા.
જય હો મારી જય.
એ ભાઈ, અંબાની ને કાળકાની વગાડ અને ભલામણા જો આવડા નવ દુર્ગા વાળા રમે છે ને, જો નવ નોરતામ રમવા આવતી હોય તો અહીંયા નો આવે, જગતની માલપા માતા મટી જાય ભલા.
વાહ મારી. ભલે આમ તો આ વિશ્વાસ કે ધર્મ બોલી ગયું છે ને, અને હું રાવણદેવનો દીકરો એટલું કે મળે તો ભાવે કભાવે આ ઠીકરિયાળી ગામમાં તમે કોક દી નવદુર્ગાને સમજો ભાવથી એ કોક દી ગુગળનો ગાંઠિયો તેલનો તરસો આ અત્યારે એનો સમય શું ભાઈ?
એ ભલામણા, આ ખોળિયાએ કોઈ દી
અને આવું આખું ગામ ધોવાણા ભાઈ.
હે દેવ, આ ખોળિયાએ કાંઈ નથી રજા આપી હો ભલામણા. હા હા હા, બધા મારી વાહે પડી ગયા ભલામણા ખોળિયાની તો. આ હા હા, દુનિયા તો જો ભલામણા. હા હા, હે દેવ, આલે આલે, આમાં મારી દેવ ચામુંડનું વસન હોય. હા હા હા
જવા મળી જાય છે મળી જાઓ.
હા હા હા, આ દુનિયાને હજી શું ખબર પડે ભલામણા, વેદ શું કહેવાય? હવે જવા દ્યો, જવા દ્યો ભલામણા. હા, આ નવદુર્ગા શું હે એ કોઈને ખબર નથી ભલામણ. આવું દેવ, હા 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 હા, આ ગામને જ પેલા પ્રથમમાં ખબર નથી પડતી ભલામણા.
હા જો,
હે, આ એકો એક ભુવાને એટલું કહું છું કે બાપ ખમા ખમા ને ખમા, પણ એક વાત યાદ રાખજો દીકરાઓ કે જ્યાં જ્યાં પાંચનો માંડવો હોય ને બધાને ઊભું રહેવું પડે ભલામણ. મારે એકની નથી ભલામણ.
હા એ તો માનેની માતા છે ભાઈ, સાચું.
હા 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 હા, આ મારી પ્રાઇવેટની હોય ને તો ભલામણ આવે તો વાંધો ન આવે તો, પણ આ કળની માં નહીં ભલામણ, પાંચમાં. હા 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 હા
ભલામણ આ ધર્મ બોલ્યું છે, કદાચ તમે ભાવે કભાવે સમજો એટલું કહું કે મારી નવદુર્ગા કાળકાને હોય કોકથી ગમતો ગોકળનો ગાંઠિયો તેલનો તિરસ્કો દીધો ને આ સમય બન્યો હોય હે, અને આવા સમય ભલામણ માતા ખમામાં ખોટ પડે તો મારી નવદુર્ગા નો હોય.
હા.
હા, ભગવાન દાદા ક્યાં ગયા?
એમાં હતરનો છે ને ભલામણ. હે
બતાવો થોડો ભાગમાં હોય.
અલે બુઆ, તું તારા પાસે નાખ બતાવો અને મને પાખી દે ભલામણ. જા લાય.
હાલે
એમ નહીં, હાથમાં દે, એમ હરખો નહીં, એમ ને હાથમાં દે ભલામણા.
શેઠ લેવા છે બોલ.
તું એવી છેતરપિંડીની વાત એવા દે ભલામણા. હા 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 હા
પોલીસ નહીં, જો આ તારે એકલું નથી, ગામ સમસ્ત અને કોઈ દી કેસ નહીં, બધા ઊભા છે બુવા.
હા, બરોબર છે, વાત તારી સાચી ભલામણા. એ ભલામણા, હા ભાઈ, મારી વાત હા ભાઈ,
હા, આવી રીતે આમ પોલીસ કોઈ દી લાય.
ચાલ ગણી નાખ.
આ વ્યાન નહીં હોય તો બંધ થઈ જવું છે
હા, બધું બંધ તારું ભલામણા. જા, ખમા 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 કરી દઉં છે.
બધું બંધ ને બસ કહેતા નહીં.
પણ
લાવો થારે લાવો.
હાથમાં જ ગંદર ભલામણા.
ના ના, થારે લાવો. લાવો દાવો છે, બંધ થઈ જાવે.
એક જાતનો છે
શા છે?
છે ને, છે છે ભાઈ, આવે છે ને.
એ બાપા આમ તો આપણો પ્રસંગ છે અને ગમે આપણે વેદેથી શાંતિથી પૂછજો બાપા, કોઈ બાજવાની વાત નથી આમાં બાપા.
તમે.